વલસાડ એસટી બસના કર્મચારીઓ દ્વારા મધરાતની હડતાળ શરૂ કરતા મુસાફરો અટવાયા છે, જેને લઈને રાત્રિ દરમિયાન ક્યાં જાય અને ક્યાં ના જાયની પરિસ્થિતિ ઉદ્ભવી હતી. ગુજરાત એસટી નિગમની વિવિધ પડતર માંગણીઓના મુદ્દે એસટી યુનિયન દ્વારા હડતાળ પાડવાનું એલાન કરવામાં આવ્યું હતું, જેને લઈને એસટી નિગમના કર્મચારીઓ દ્વારા મધરાતથી હડતાલ શરૂ કરતા મુસાફરો અટવાયા છે. વલસાડ એસટી નિગમના 400 જેટલા બસોના કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે, જેમાં 2300 જેટલા કર્મચારીઓ હડતાલમાં જોડાતા એસટી નિગમનો વહીવટ ખોરવાયો છે. સમગ્ર હડતાલને કારણે અધવચ્ચે મુસાફરોને ઉતારી દેવામાં આવતા લોકો એસટી નિગમ વિરુદ્ધ રોષ ઠાલવ્યો હતો. પરિવારો સાથે આવેલ લોકોએ પણ ક્યાં જવું અને ક્યાં ના જવુંની પરિસ્થિતિનો સામનો પડી રહ્યો હતો. Bureau report, Satyaday.com, Valsad.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। वंदे।
સંકલન સમિતિ જિંદાબાદ, સંકલન સમિતિ જિંદાબાદ. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
તમારું નામ?
પટેલ નેહા.
આજે બસને આજે સ્ટ્રાઇક કરવામાં આવી છે, શું કહેશો બાબત?
આ હડતાલ બાબતે અમારે એ જ કહેવું છે કે અમારી જે માંગણીઓ છે, સાતમી પગાર પંચ કે બીજી અન્ય, એ માંગણીઓ અમારી પૂરી નથી થતી, એના માટે અમે હડતાલ પાડી છે.
કેટલા દિવસ હડતાલ
ના, એ અચોક્કસ મુદતે અમે પાડી છે.
આવનારા દિવસોમાં જો માંગણી ન સંતોષાય તો આગળનું કાર્ય કયું રહેશે?
ચાલુ રહેશે.
તમારું નામ?
મારું નામ નિસાર ખાન.
આજરોજ જે હડતાલ રાખવામાં આવી સમગ્ર રાજ્યમાં, વલસાડ ડેપોમાં પણ બસના ટેમ્પા થયા, પૈંડા થંભી ગયા છે, શું કહેશો બાબત?
અમારી ઘણા સમયથી સાતમા પગાર પંચની અને બીજી ઘણી માંગણીઓ છે. 15એક અમારા મુદ્દાઓ છે, તો ઘણા સમયથી અમે એની માંગણીઓ કરે છે, પણ સરકાર અને અમારી એ રજૂઆત સાંભળતી નથી, ધ્યાન આપતી નથી. મજબૂરન અમારે આ હડતાલનો રસ્તો અપનાવવો પડ્યો છે.
વલસાડ જિલ્લામાં જે બસના પૈંડા થંભી ગયા તેનાથી સરકારને કેટલા રૂપિયાનો એક દિવસનો ખોટ જશે?
સરકારને તો લાખો રૂપિયાનો ખોટ જશે.
આશરે વલસાડ ડિવિઝનની કેટલી બસો રોકવામાં આવી?
350, લગભગ 350ના આજુબાજુ હશે બસો.
આપની જો માંગણી ન સંતોષવામાં આવી, સરકાર માંગણી પર ધ્યાન ન આપે તો આપનું આગળનું કાર્ય કેવું રહેશે?
જો અમારી માંગણીઓ સંતોષવામાં ના આવે તો અમારા સંકલન સમિતિના આદેશ મુજબ આગળ પર આ પ્રોગ્રામ ચાલુ રહેશે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.